આજે વર્ષનો છેલ્લો દિવસ છે. એક તરફ આ વર્ષ પૂરું થઈ રહ્યું છે અને બીજી તરફ થોડા કલાકોમાં નવા વર્ષની એન્ટ્રી થવાની છે. વર્ષના અંતિમ દિવસે એટલે કે 31મી ડિસેમ્બરે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો લોકો સાથે સીધો જોડાવાનો કાર્યક્રમ મન કી બાતમાં સંબોધન કરી રહ્યા છે. પીએમ મોદીએ કહ્યું, 108 આંખનું મહત્વ છે. માળામાં 108 મણકા, 108 દિવ્ય ક્ષેત્ર, મંદિરમાં 108 સીડી અને 108 ઘંટ. 108નો અંક અસીમ આસ્થા સાથે જોડાયેલો. આથી 108મો એપિસોડ મારા માટે ખાસ બની ગયો છે. દિવાળી પર રેકોર્ડ કારોબારે સાબિત કર્યું કે દરેક ભારતીય લોકલ ફોર વોકલ મંત્ર પર ભાર આપી રહ્યું છે, તે જાણીને ખુશી થઈ. ચંદ્રયાનની સફળતા અને તેમાં પણ મહિલા વૈજ્ઞાનિકોના કામની સરાહના કરી રહ્યું છે. તેમણે એનિમલ ફિલ્મ અને નાટુ નાટુ ફિલ્મને પુરસ્કાર મળ્યો તે પ્રસંગ યાદ કર્યો હતો. એશિયન ગેમ્સમાં 107 અને પેરા ગેમ્સમાં 111 મેડલ જીત્યા. ટી20 વર્લ્ડ કપમાં મહિલા ક્રિકેટની ટીમ પ્રેરણાદાયક હતી. હવે 2024માં પેરિસ ઓલિમ્પિકનું આયોજન થશે. વિકસિત ભારતનો સૌથી વધુ લાભ યુવાઓને થશે, પરંતુ જ્યારે યુવાઓ ફિટ થશે ત્યારે જ આ શક્ય બનશે. તો હાલ અત્યાર માટે આટલું જ મિત્રો. ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી ગુજરાત ટોપ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને પાસે આવેલું બેલ આઇકન પણ દબાવી દેજો, જેથી તમને નવી નવી ખબરો મળતી રહે.